હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના દાળ ચોખા કે ના આથાની ઝંઝટ વગર નવા હેલ્ધી ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા અને સાથે લસણની કાઠિયાવાડી ચટણી બનાવીશું. બહુ ટેસ્ટી એવું તમે સવારે, બપોરે કે સાંજે ગમે ત્યારે બનાવીને ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક વાટકી એટલે કે એક કપ ભરી અને જુવારનો લોટ લીધો છે. જુવાર છે એકદમ હેલ્ધી મિલેટ છે, ઇઝીલી તમને મળી જશે. તમે ઘરે પણ લોટ દળાવેલો હોય તો એ પણ વાપરી શકો. અડધો કપ રવો એટલે કે ઉપમા શીરા માટે જે આપણે રવો વાપરીએ એ જ મેં રવો અડધો કપ લીધો છે. તો એક કપ જુવાર લ્યો તો અડધો કપ રવો અને અડધો કપ જેટલું દહીં. દહીં અહીંયા ખાટું થોડું હોય એવું લેવાનું છે એટલે ખાટા ઢોકળા આપણા ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જશે. સાથે આપણે એમાં અડધો કપ જેટલું પાણી પણ સાથે જ ઉમેરી દઈશું. મીઠું દોઢ ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે, એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે આપણે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. હજુ મને જરૂર લાગી પાણીની તો અડધો કપ જેટલું પાણી મેં લીધું છે. થોડું થોડું કરી પાણી ઉમેરી અને બેટર આપણે બનાવી લઈશું. તો અહીંયા મને અડધો કપથી થોડું ઓછું તો ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી મેં બચાવ્યું, એટલા પાણીની મને જરૂર પડી. અને બેટર તમારે ખૂબ જ ફેટીને બનાવવાનું એટલે લોટના ગાંઠા ન રહી જાય. તો થોડું પાણી અડધો કપમાં બચ્યું છે અને બેટર મેં આવું ફેટી અને બનાવી લીધું. બેટરને આપણે ઢાંકી તમારે સાતથી આઠ મિનિટ જેવું એને રેસ્ટ થવા દેવાનું છે. તો ત્યાં સુધીમાં આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવી લઈશું. તો ચટણી માટે ખાયણી દસ્તો લઈ લઈશું. તમે મિક્સર જારમાં પણ એને વાટી શકો. તો પંદર જેટલી લસણની કળીઓ, મોટી છે એટલે મેં એના ટુકડા કરી લીધા છે. તો મોટી લસણની કળીઓ હોય તો સાત આઠ કળી લસણની, સાથે એમાં અડધો ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને પછી આપણે એને એકદમ સારી રીતે ચટણીને વાટી લેશું.
તો આ રીતે ચટણી તમારે એકદમ સારી રીતે વાટી લેવાની. વાટેલી ચટણી આ રીતે તમે ખાણી દસ્તામાં વાટશો તો ચટણીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો અહીંયા કાચી લસણની ચટણી આ તૈયાર છે. આપણે એને સાઈડમાં મૂકી હવે એનો વઘાર કરીશું. હવે ચટણીમાં જો તમારે ઓછું તેલ વાપરવું હોય તો જે પેસ્ટ બનાવી છે એમાં તમારે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ચટણીને આ રીતે થોડી ભીની કરી લેવાની. તો મેં થોડું થોડું કરી એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી દીધું. હવે જે પેન આપણે ગરમ કરી છે એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ, નહીં તો વધારે તમારે વાપરવાનું જો તમારે ચટણી પાણીવાળી ન કરવી હોય તો. અને આ તેલમાં આપણે ચટણીને ખૂબ જ સારી રીતે સાતળી લેવાની છે. તો તેલ અલગ થઈ જાય ત્યાં સુધી ચલાવતા રહે અને એકદમ સારી રીતે ચટણીને તમારે સાતળી લેવાની. ખાયણી દસ્તામાં પણ થોડું પાણી આપણે વાળું એને કરી અને એમાંથી પણ થોડું પાણી આપણે ઉમેરી દઈશું, એટલે ચટણી છે એ બળી ન જાય, તો એકદમ સારી રીતે સતળાઈ જાય પછી થોડું પાણી તમારે આ રીતે રિન્સ કરી અને ઉમેરી દેવાનું. અને આ રીતે હવે તેલ અલગ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી દઈશું, એટલે થિકનેસ ચટણીમાં આવશે અને થોડું દહીંના લીધે થઈને ક્રીમીનેસ જેવું તમારી ચટણી ખાવામાં બહુ સારી એવી લાગશે. અને આ રીતે જ્યારે તેલ પાછું અલગ થઈ જાય ઉપરથી સ્લો ફ્લેમ પર તમે થવા દો એટલે એક ચપટી જેટલી ખાંડ ઉમેરી દેવાની. થોડી વધારે પણ ઉમેરી શકો, ગળપણ સાઈડ વધારે જોવે તો દહીં કેટલું ખાટું એ રીતે ઉમેરવાની. મિક્સ કરી દઈશું અને ચટણી તૈયાર છે. આ રીતે તેલ અલગ થાય એટલે ગેસની આંચ બંધ કરી દઈશું. થોડા લીલા ધાણા પણ તમે ઉમેરી શકો. તો એને સાઈડમાં મૂકી અને હવે ઢોકળા માટેની પ્લેટ લઈ લઈશું. તમે જો થાળી મોટી હોય તો એ પણ લઈ શકો. ઢોકળિયાની પ્લેટ મેં લીધી છે અને થોડા તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. તો બે પ્લેટને તમારે ગ્રીસ કરવાની છે. બે પ્લેટ જેટલા ઢોકળા તમારા થશે. બેટરમાં અડધી ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન Eno fruit salt ઉમેરી અને બેટરને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. તમારે વ્હાઈટ બનાવવા હોય તો વ્હાઈટ પણ ઢોકળા બનાવી શકો. અને આપણે જે બેટર એકદમ તમે મિક્સ કરી દો એ પછી તમારે આ રીતે અડધું અડધું બે થાળીમાં રેડી દેવાનું અને ઉપર તમારે લાલ મરચું પાવડર છાંટી દેવાનું. તો આ રીતે હું બીજી પ્લેટ પણ ભરી લઈશ અને પછી આપણે લાલ મરચું છાંટી દઈશું. તમારે જો white dhokla બનાવવા હોય તો તમારે એના પર કાળા મરી છાંટવાના. તો આ રીતે બે પ્લેટ મેં ભરી લીધી. ઢોકળામાં મેં પહેલેથી જ્યારે ગ્રીસ કરી પ્લેટ ત્યારે જ પાણી ઉકળવા મૂકી દીધું હતું. તરત જ બે પ્લેટને આપણે સ્ટીમરમાં ઢોકળિયામાં મૂકી દઈશું અને ઢાંકી આપણે એને બારથી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ પર તમારે એને સ્ટીમ કરવાનું છે.
તો ડિપેન્ડ, ગેસની ફ્લેમ વધારે પડતી જો હાઈ હોય તો બાર મિનિટમાં થઈ જશે અને થોડી ઓછી હોય તો પંદર મિનિટ જેવું લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો તૈયાર છે. નાઈફથી ચેક કરી લેવાનું, જો બેટર આવે તો કાચા છે, નહીં તો રેડી થઈ ગયા. તો રેડી થઈ ગયા છે. પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને આ ઢોકળા છે એનો વઘાર પણ કરવાનો હોતો નથી. તમારે થોડું અમથું તેલ લઈ અને આ રીતે ઢોકળા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એને લગાવી દેવાનું છે. અને અહીંયા તમારે કાચું શીંગ તેલ હોય એ જ લગાવવાનું છે, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. આ રીતે તમે શીંગ તેલ લગાવી દો એટલે હલકા એક બે મિનિટ જેવા ઠંડા થવા દેવાના, બહુ વધારે પડતા નહીં. હલકા ગરમ હોય તો તમે જ્યારે સ્ટીમરમાંથી બહાર કાઢશો ત્યારે એકદમ ગરમ હશે. હલકા એક બે મિનિટ જેવા ઠંડા થવા દો, પછી તમારે એના પીસીસ આ રીતે કરી લેવાના છે અને ગરમ ગરમ હોય ત્યારે તમારે એને લસણની ચટણી સાથે સર્વ કરવાના છે. તો ખાટા ઢોકળા તો તમે બહુ બનાવ્યા હશે, બહુ ખાધા હશે, પણ દાળ ચોખાના જ હંમેશા તમે બનાવ્યા હશે, પણ આ રીતે જુવારના લોટના તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. તો આ રીતે આપણે એને તાવેથાથી અલગ કરીશું અને તમે જોઈ શકો છો પોચા અને જાળીદાર એવા આ ઢોકળા તમારા બનશે. એકદમ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જશે. તમે લસણની ચટણી સાથે કે પછી તમે ટમાટો કેચઅપ સાથે કે પછી એકલા પણ ખાઈ શકો એટલા ટેસ્ટી આ ઢોકળા લાગે છે. તો તમે સવારનો નાસ્તો હોય, બપોર હોય કે સાંજે હોય અને જો દાળ ચોખા પલાળવાનું ભૂલી ગયા હોય અને તમારે કાંઈ ગુજરાતી નાસ્તો ખાવો હોય તો આ તમે ઇન્સ્ટન્ટ જુવારના ખાટા ઢોકળા કે પછી તમે લાઈવ ઢોકળા પણ કહી શકો અને સાથે કાઠિયાવાડી ચટણીની રેસીપી ઝટપટ બનાવી સર્વ કરી શકો. તો એકવાર આ રીતે ખાટા ઢોકળાની રેસીપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ જુવારના ઢોકળાની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.